શહેરના ડેરાપોળ જૈન સંઘ ખાતેથી ગોડીજી પાર્શ્વનાથ દાદાના દર્શન કરી સાધ્વી ધર્મ રક્ષિતા શ્રીજી રાજ ધર્મ શ્રીજી મહારાજની નિશ્રામાં વર્ષીદાન વરઘોડો નીકળ્યો હતો, જેમાં 1 2 3 4 દીક્ષાર્થી અમર રહોના ગગનભેદી નારાઓથી વાતાવરણ ભક્તિમય બની ગયું હતું. સંઘના શ્રાવક શ્રાવિકાઓએ મુમુક્ષુ શ્રી રાજને તેડીને ગરબા સ્તવનની તાલે ગાયા હતા. દરમિયાનમાં સંઘના પ્રમુખ નવીનભાઈ શાહ તથા ટ્રસ્ટી રતિલાલ શાહે જણાવ્યું હતું કે અમારા સંઘમાં બપોરે અષ્ટોત્તરી અભિષેક યોજાશે તો રાત્રે સાંસારિક શાનદાર વિદાય સમારંભ કાર્યક્રમ સંઘના ઉપાશ્રયમાં યોજાશે, જેમાં સુરતથી હાર્દિક શાહ ખાસ પધારશે. આ કાર્યક્રમમાં કોર્પોરેટર બાળુ સુર્વે તથા જ્યોતિ પટેલ, હિન્દુ અગ્રણી એડવોકેટ નીરજ જૈન તથા આચાર્ય રાજરત્ન સુરી મહારાજના પ્રતિનિધિ પંકજ શાહ, સતીશ શાહ, ટ્રસ્ટી નરેશ ભૂપેન્દ્રભાઈ, પરમ સેવા કેન્દ્રના દીપક ગાંધી તથા સમસ્તના મહામંત્રી લલિતભાઈ શાહ, ચંદ્રકાંત શાહ સહિત જુદા જુદા જૈન સંઘોના અગ્રણીઓ મોટી સંખ્યામાં જોડાયા હતા.
ઋષભદેવથી માંડીને મહાવીર સ્વામી સુધીના જે અમારા 24 24 તીર્થંકરો થઈ ગયા અને એ તીર્થંકરોની અંદર બે જ તીર્થંકર બ્રહ્મચારી કહેવાયા, બાળ બ્રહ્મચારી નેમિનાથ અને બાલ બ્રહ્મચારી એવા અમારા મલ્લીનાથ ભગવાન કહેવાયા. પરંતુ દીક્ષા એ ચારિત્ર ધર્મને બતાવતા માટે એમને સમવસરણની અંદર એક જ વસ્તુ બતાવી છે કે સંસારમી અસારે નથી સ્વમ વાય વેહુના પૌરે જાણંત ય જીવો ન કુણે જીને દેશિયમ ધમ્મમ. અનંતા તીર્થંકરની એક જ વાણી છે કે ભલે ને કરોડપતિ હોય, અબજોપતિ હોય, મિલનો માલિક હોય, પરંતુ એ સંસારમાં સુખ નથી. એવું સુખ, આત્મિક સુખ એ અમારા સંયમ જીવનમાં જીન શાસનમાં બતાવ્યું છે. કેમ કે આત્માનું સુખ મેળવવું છે. ભૌતિક સુખ મેળવવા માટે અનાદિ અનંતકાળથી જીવ ભમ્યો છે. કીડીથી માંડીને હાથી સુધીના જીવો સુખ મેળવવા માટે તલપાપડ કરી રહ્યા છે, પણ આવું શાશ્વત સુખ મેળવવા માટે અમારા જૈન સમાજની અંદર આજે ભોગ સુખો છોડીને ચારિત્રના પંચક ત્યાગના માર્ગે, આ ત્યાગનો માર્ગ એક જીન શાસનને ધન્યવાદ આપવા જેવો છે.
બોલો જીન શાસન.